ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, વાહ ભાઈ વાહ. સર અદબ. ચલો, આજે આપણે શાકભાજીની ઓળખ કરવાની છે. તમે શાકભાજી ખાવ છો ને? રોટલા જોડે, રોટલી જોડે, ખીચડી જોડે ખાવ છો ને? ચલો, કયા કયા શાકભાજી ખાવ? કયા કયા શાકભાજી ભાવે? ચલો. ચલો, આપણે એક એકને પૂછીએ. ચલો, આપણે અહીંથી શરૂ કરીએ. ચાલો જયેશભાઈ, તમને કયું શાકભાજી ભાવે બેટા?
ભીંડા.
ભીંડા. ચલો જયભાઈ, તમને કયું ભાવે?
બટેટા.
બટેટા. ચલો, તને માનવ? કોબીજ. વાહ ભાઈ વાહ. તને?
બટાટા.
આર્યન, આજ આયુષ?
વટોના.
વટોણા. ચલો, તને?
વટોના.
વટાણા. તને?
કારેલો.
ઓહો, જોરદાર તાલી પાડો ભાઈ એના માટે. શાબાશ, કારેલા ખાવા જ જોઈએ. સરસ. ચલો નિધિ, તને બેટા?
બેન, મને કારેલા.
કારેલા. તને?
ગંગોડો.
હે? કંકોડો. કંકોડા. સરસ. ચલો, તને નિકુલ? કંકોડો. વાહ ભાઈ વાહ, બહુ મોંઘો મળે ભાઈ અત્યારે તો. તને શું ભાવે? ડુંગળી. સરસ. તને?
બેન, મને તે ભાજી.
ભાજી. તને પાર્થ, શું વધારે ભાવે? કંકોડા. મને એ કંકોડા વધારે ભાવે. મને શું ભાવે વધારે? કંકોડા. સરસ. ચલો ચલો, હવે આપણે એક એક કરીને શાકભાજીની ઓળખ કરીશું. ચલો, મને પાર્થભાઈ, આમાંથી મને ફ્લાવર બતાવો. સરસ. આ શું છે? ફ્લાવર. ચલો, એના પાન કેવા છે જોવો જઈ.
લીલા.
લીલા. અને કલર અને વચ્ચે કેવા કલર છે? ફૂલનો. ચલો, હવે ફ્લાવર છે એ શેના ઉપર થાય? છોડ ઉપર. શેના ઉપર થાય? છોડ ઉપર. ચલો, હવે ફ્લાવર ખાવાથી શું થાય? લોહી શુદ્ધ થાય. શું થાય? લોહી શુદ્ધ થાય. ચલો, હવે મને આદિત્યભાઈ કંકોડા બતાવશે. ચલો, કયું કયું શાકભાજી ચોમાસામાં મળે? કંકોડા. અત્યારે કઈ ઋતુ ચાલે? ચોમાસું. તો ચોમાસામાં કયું શાકભાજી મળે આમાંથી બધે? કંકોડા. વધારે મળે ને કંકોડા? અને ચોમાસામાં જ મળે. બીજું શાકભાજી તો બારે માસ મળે. બીજું શાકભાજી તો બારે માસ મળે અમુક અમુક તો, પણ કંકોડા તો ક્યારે મળે? ચોમાસામાં. ચલો, હવે કંકોડા શેના ઉપર થાય? વેલા ઉપર. શેના ઉપર થાય? વેલા ઉપર. કોને કોને કંકોડા ભાવે? આજે કોણ શાક ખાઈને આવ્યું કંકોડાનું? અરે વાહ, મારો પાર્થ. ચલો, બીજું કોણ શાક ખાઈનું કંકોડાનું? શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, શેના રોટલા જોડે ખાધું કે રોટલી જોડે? રોટલી. તમે? રોટલી. સરસ, વેરી ગુડ. ચલો, હવે કંકોડા ખાઈએ ને આપણે તો કેન્સરનું જોખમ ઘટી જાય. કેન્સર, કંકોડા શું કરે ખબર? કેન્સરનું જોખમ ઓછું થાય. કંકોડાનું સેવન કરીએ ને આપણે તો કોલેસ્ટ્રોલ દૂર થાય અને વજન પણ ઘટે અને ડાયાબિટીસમાં પણ મદદ કરે. ચાલો, આપણે કંકોડા જોઈ લીધા ને? કંકોડાને અહીં મૂકી દઈશું આપણે. ચલો, હવે આપણે વિરાજભાઈ કારેલા બતાવો. કોઈ બોલા બતાવવાની નહીં, જેને કહીએ એને જ બતાવવાના. કારેલા બતાવો. શાબાશ. ચલો, કારેલા ક્યાં થાય એમ કોણ મને?
વેલા ઉપર. ક્યાં થાય? વેલા ઉપર. ચલો, એનો સ્વાદ કેવો હોય? કડવો કડવો. કોને કોને ભાવે? અમાર ભવ્યાને નીતિન તો કારેલા બહુ જ ભાવે ને. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ, વેરી ગુડ. ચલો, હવે કારેલા છે ને, એ કારેલા ખાઈએ આપણે તો કારેલાથી વજન ઘટે, પાચન તંત્ર સુધરે અને ચામડી માટે ફાયદોરૂપ થાય. તમને ખીલ થયા હોય, ફોલ્લા થયા હોય, ખસખસ થયો હોય ને, જો કારેલા ખાઈએ ને તો એવું બધું થાય નહીં. ચલો, હવે મને વિરાજ મેથીની ભાજી બતાવો. તાર વારો આવી ગયો ને? ચલો, હવે ભવ્યનો વારો. ભવ્ય, મેથીની ભાજી બતાવો બેટા. મેથીની ભાજી, સરસ, લાવો. ચલો, મેથીની ભાજી ક્યાં થાય? મેથીની ભાજીને શું હોય? હા, શું હોય? છોડ છોડ. કેવડા કેવડા હોય? હા, આવડા આવડા. પછી મોટું થાય ને આવડું આવડું. ચલો, હવે મેથીની ભાજીમાંથી શું શું બની શકે મને કહેવાનું. શાક બને. ચલો, મુઠિયા, સરસ. પછી તીખા રોટલા, પછી ભજીયા. અરે વાહ, સરસ. તીખી રોટલી, સરસ, વેરી ગુડ. તીખી રોટલી, તીખા રોટલા, મુઠિયા, ભજીયા, મેથીના ગોટા બનાવો છો કે નહીં બનાવતા? સરસ. અને શાક બને, વેરી ગુડ. ચાલ, હવે મેથી ખાઈએ ને આપણે તો એનિમિયા એટલે લોહી ઓછું હોય ને એને મેથી ખાવી જોઈએ ભાઈ. જો મેથીની ભાજી છે ને લોહી વધારે, પછી શ્વસન તંત્રના રોગો મટે, સ્કીન, હૃદય અને વાળ માટે લાભ કરે. બરાબર? બધા શાકભાજીમાં અલગ અલગ વિટામિન હોય એટલે બધા શાકભાજી ખાવાના. બરાબર? ચલો, આ મેથીની ભાજી પણ આપણે હવે એ થઈ ગઈ. ચલો, હવે આમાંથી મને હેતશ્રી બેન છે ને ભીંડા બતાવશે. ભીંડા. ચલો, ભીંડા શેના ઉપર થાય વિરાજભાઈ? છોડ ઉપર. દીપક, શેના ઉપર થાય? છોડ ઉપર. નજીક આવતા રહો. લાવો ભીંડા, લાવો ભાઈ. એનો કલર કેવો હોય જુઓ જી. લીલો. નાનો હોય તો લીલો અને મોટો થાય તો પણ લીલો ને લીલો જ રહે. બીજા શાકભાજી કેવા? ટામેટા હોય તો લીલા થાય, પછી પાકે એટલે કેવા થાય? લાલ. પણ ભીંડા કેવા થાય? લીલા ને લીલા જ રહે. બરાબર? ચલો, હવે આ ભીંડા ખાઈએ આપણે. ભીંડા તો લગભગ બધાને ભાવે. કોને ભાવે? હા, બધાને ભાવે. જો, બધાને આંગળી ઊંચી. અને બધાના વાડામાં હશે, છે ને બધાના વાડામાં? એક એક બે નાના ભાવના, લગભગ મોટા ભાગે ભીંડાનું શાક છોકરાઓને ભાવતું હોય. ખાલી એક બે. અને કોના કોના ઘરે ભીંડો છે? બીજા હાથ નીચે મૂકી દો. જેના ઘેર વાડામાં ભીંડો રોપ્યો હોય એ હાથ કરે. એમ કેવડા કેવડા છોડ છે તમારા ઘરે? હા, પછી એવડા થઈ ગયા ને? હવે મોટા મોટા આવશે, પછી ભીંડા બેસશે ઉપર, પછી ભીંડાનું શાક ખાવાનું હે ને વિરાજ? ચાલો, હવે ભીંડા ખાઈએ ને તો વજન ઘટાડે, આંતરડા માટે ફાયદો કરે અને ડાયાબિટીસમાં પણ ગુણકારી છે. ચલો, હવે આપણે બીજું શાક લઈએ. ચલો, જઈને દૂધી બતાવવાની મને. દૂધી બતાવો. જય દૂધી બતાવશે. શાબાશ. ચલો, દૂધીનો શું થાય ખબર કોઈને? છોડ ઉપર થાય, વેલા ઉપર થાય કે જમીનની અંદર થાય?
વેલા ઉપર. સરસ. શેના ઉપર થાય? વેલા ઉપર. દૂધી ખેતરમાં જાઓ ને, મમ્મી પાસે, પપ્પા, દાદા લઈ જાય ને, બધું આવું જોવાનું કે કયું શાકભાજી ક્યાં થાય, કેવડું થાય, શું થાય, વેલો છે, છોડ છે, શેના ઉપર થાય, કેવો કલર છે, બધું જોવાનું ખાલી, હા ને? ચલો, હવે વેલા ઉપર થાય ને. હવે દૂધીમાંથી શું શું બને? આ મેથીની ભાજીનું કહી દઉં તમે, હવે દૂધીનું બોલો. ચલો, શાક બને. ચલો, બીજું શું બને?
મુઠિયા.
મુઠિયા, સરસ. પછી તીખા રોટલો, તીખી રોટલી બને ને? સરસ. ચલો, હવે આપણે લઈશું. હવે દૂધી ખાઈએ તો દૂધીથી શું થાય? આપણને ઠંડક મળે. શું મળે? ઠંડક મળે. પછી કેલ્શિયમ ભરપૂર હોય ને એટલે હાડકાં મજબૂત બને. શું બને? મજબૂત. તમે ક્યાં ઘડીએ ઘડીએ પડો તો કેવા હાડકાં ભાગી જાય? જો દૂધી ખાતી હોય ને તો એટલા બધા જલ્દી હાડકાં ભાંગે નહીં. હાડકાં મજબૂત બનાવવાનું કામ કરે દૂધી અને મગજને પણ ઠંડક આપે. ચલો, હવે આપણે મને કોણ બતાવશે? આદિત્યભાઈ કાકડી બતાવશે. કાકડી.
કાકડી.
બતાવો કાકડી.
એમાં જોઈ.
સરસ, મૂકો અહીંયા. ચલો, કાકડી. અને આપણે કાચી ખાઈએ. ખાઈએ ને કાચી? કચુંબર તરીકે ખાઈએ. ખાઈએ કે નહીં?
મજા ખાવાની.
મસ્ત લાગે ને? કોના કોના પપ્પા કાકડી લાવે?
બેન, મારતા મોટા પપ્પા.
લાવે ને? બધાને પપ્પા લાવે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. તો બધા કાકડી પણ ખા, બધું જ ખાવાનું, બરાબર? ચલો, કાકડી ખાઈએ, એમાં વિટામિન કે અને કેલ્શિયમ હોય. શું હોય? કેલ્શિયમ. તો એ છે ને હાડકા માટે ફાયદાકારક થાય અને ફ્રેક્ચરનું જોખમ ઘટાડે. ઘડીએ ઘડીએ પડી જાવ ને હાડકા ભાગી જાય, એવું ભાગે નહીં. સરસ. ચલો, હવે મને ટામેટા કોણ બતાવશે? નિધિ, પેલી એ નિધિ, ટામેટા બતાવો બેટા. સરસ. ચલો, આ ટામેટા શેના ઉપર થાય?
છોડ ઉપર.
છોડ ઉપર. આપણા ઘરે હોય એટલે જોવાનું બેટા, ઘરે જઈને વાડા મમ્મીએ શું રોપ્યું, દાદાએ શું રોપ્યું, એમ જોવા જવાનું, હા ને પાર્થ? ચલો, હવે ટમેટા કાચા હોય ને, કાચા તાર કેવા હોય? લીલા. અને પાકા થઈ જાય તો કેવા થઈ જાય? લાલ. અને સ્વાદે કેવા હોય?
મીઠા મીઠા, ખાટા મીઠા.
ખાટા મીઠા, સરસ. ખાટા ખાટા હોય. અને આનું શાક બને ને, આમ શાકમાં કશુંક નાખીને પણ મમ્મી બનાવે. એ શું બનાવે?
સેવો.
હા, સેવો. સેવ ટમેટાનું શાક. શેનું બનાવે? સેવ ટમેટાનું. બધામાં ટમેટા ન ખાય, દાળમાં ન ખાય, શાકમાં ન ખાય, કોઈ પણ શાકમાં ન ખાય, બધે ન ખાય.
ચણામાં ન ખાય.
હવે ટમેટા ખાઈએ, એનાથી રોગ પ્રતિકારક, ઘડીએ ઘડીએ તમે બીમાર થઈ જાવ ને, ઘણા ઘણા તો ઘડીએ અઠવાડિયામાં કોઈ તો બે વાર તો તાવ આવતો હોય. એવા લોકોએ શું કરવાનું? ટામેટા ખાવાના. એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે, વજન ઘટે, ત્વચાને ચમકદાર બને અને આંખો માટે ફાયદાકારક કરે અને કેન્સરનું જોખમ ઘટે. ચલો, હવે આપણે કોનો વારો નહીં આવ્યો? ચલો, ત્યારે શિમલા મિર્ચ બતાવવાનું. શિમલા મિર્ચ, આમાંથી શિમલા મિર્ચ શોધી કાઢો.
બેન, મને નહીં દેખાય.
શિમલા મિર્ચ અને મરચા બંને ભેગા જ છે.
મને ખબર.
અહીં મૂકો નીચે. આ શિમલા મિર્ચ છે અને આ શું છે? મરચા. હવે આ શિમલા મિર્ચ ખાઈએ આપણે તો શરીરમાં ઓક્સિજન નહીં ખૂટે તમારે ક્યારેય. પછી વજન ઘટે, પોષક તત્વથી ભરપૂર હોય ને એને કેન્સરથી બચવામાં પણ મદદરૂપ છે.
પવન તીખા તીખા લાગે.
આ કોને કોને ખાધા શિમલા મિર્ચ? એનું શાક પણ બને, ચણાનો લોટ નાખીને મસ્ત. તમે બનાવો જ છો, સરસ મજાનું બનાવો ને? બનાવો છો કે નહીં બનાવતા?
બનાવે છે.
સરસ, વેરી ગુડ. તું શું બનાવે? સરસ, વાહ ભાઈ વાહ. કેવું લાગે? મસ્ત લાગે ને? સરસ. ચલો, હવે આપણે હવે ગાજર કોણ બતાવશે? ગાજર. ચાલ જયેશ, ગાજર બતાય.
અનારા.
જેને કહીએ ને એને જ બતાવવાનું. મૂકો નીચે. ચલો, હવે ગાજર ક્યાં થાય?
જમીનની નીચે.
જમીનની અંદર એમ કે, નીચે નહીં, જમીનની અંદર.
અંદર.
તમે જોવો ને તો ગાજર નીચે હોય અને ઉપર તો ખાલી પાન ને છોડ જ હોય. આ ગાજર, બરાબર? ચલો, હવે ગાજર છે ને, ગાજર ખાઈએ ને આપણે તો શું થાય ખબર?
બેન.
રોગ પ્રતિકારક શક્તિ બનાવે અને મજબૂત મજબૂત બનાવે. રોગ પ્રતિકારક શક્તિ કેવી બનાવે? મજબૂત. આપણે ઘડીએ ઘડીએ બીમાર પડી જઈએ, પડી જવાય નહીં.
નહીં.
પછી આંખ માટે ફાયદો કરે, પછી ત્વચા માટે ફાયદો કરે, આંખની રોશની વધારે અને પાચન તંત્ર સુધારે. એટલે આપણે ગાજર પણ ખાવા જોઈએ. ગાજરમાંથી કશું બને, મમ્મી બનાવે ગરીબ ગરીબ.
ગાજરનો હલવો.
હા, મારા બેટાઓ, શાબાશ. ગાજરનો હલવો અને ગાજરનો કચુંબર બને, અડધા કાચું, આનાથી લોહી પણ બને.
હલવો.
હા, લોહી બને એટલે આ ખાવા જોઈએ.
હવે આનાથી લોહી મને.
જેને જેને લોહી ઓછું છે બધા ગાજર ખાવાનું છે ને લોહી.
પણ મારો લોહી છે.
સરસ. ચલો, હવે આપણે લઈશું ગાજર પટે. ચલો, હવે વટાણા. કોને કોને વટાણા ભાવતા હતા? મને વટાણા બતાવો. ચલો ભવ્ય, વટાણા બતાય. મૂકો અહીંયા. ચલો, વટાણા ક્યાં થાય? વટાણા ક્યાં થાય?
વેલા ઉપર.
હમ
જમીન નીચે. છોડ ઉપર. છોડ ઉપર. હવે છોડ.
વટાણા છોડ ઉપર થાય છે. કેના ઉપર થાય?
છોડ ઉપર.
છોડ ઉપર. હવે વટાણા છે એ કોલેસ્ટ્રોલમાં, ડાયાબિટીસ અને હૃદયને લગતી બીમારીથી બચાવે અને હાડકું મજબૂત બને અને આંખો માટે ગુણકારી છે, બરાબર? ચલો, હવે આપણે લઈશું રીંગણ. રીંગણ કોણ બતાવશે? ચલ ભવ્યા, બતાય. મૂકો અહીં નીચે. ચલો, રીંગણ શેના ઉપર થાય? એક વાર ચલો. છોડ ઉપર. શેના ઉપર થાય પાર્થ?
છોડ ઉપર.
છોડ ઉપર. ચલો, રીંગણ છે ને, રીંગણ એ કોને કોને ભાવે એમ કહો પેલા. બધું ભાવે મારા છોકરાને, બધું જ ભાવે ને.
બેન ખાલી આ જઈશ ને એકલું.
જયેશને એકલું નહીં ભાવતું. એક જ છોકરો એવો છે કે એને રીંગણનું શાક નહીં ભાવતું.
બેન.
પણ રીંગણ બટાકા હોય તો જયેશ ભાવે. હા, મમ્મીને કહેવાનું કે બટેટું નાખી દે એટલે જયેશ ખાઈ લે. જો હવે આપણે રીંગણ ખાઈએ ને તો એનાથી થાક, સુસ્તી વગેરે સમસ્યા દૂર થાય. રીંગણમાં vitamin A, C, D, B12, B6, B2 એમ જ આયર્નને છે ને ભરપૂર માત્રામાં હોય અને માનસિક સમસ્યા પણ દૂર થાય. એટલે આપણે રીંગણ પણ ખાવા જોઈએ.
જોઈએ.
ચલો, હવે મૂળા. સરસ.
આરા.
ચલો, મૂળા શેમાં થાય પાર્થ? મૂળા
જમીન નીચે.
નીચે.
શાબાશ, જમીનની અંદર. જો આ ભાગ છે ને, આટલો ભાગ આ જમીનની અંદર રહે અને પછી આ છોડ છે એ ઉપર દેખાય ખાલી. તમે ખેતરમાં જાઓ ને તો મૂળો દેખાય નહીં. હા, એ પાન એકલું જ દેખાય. ચલો, મૂળો પણ આપણે બધાય ખાવો જોઈએ. મૂળાથી શું થાય? મૂત્ર રોગો હોય એ દૂર થાય, પછી લીવર માટે ફાયદો થાય, પેટ સંબંધી વિકારો દૂર કરે, પાચન તંત્ર મજબૂત બનાવે, હાઈ બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે. બરાબર? મૂળામાં પણ ઘણા બધા લાભો થાય. નિધિબેન બતાવશે સક્કરિયા. નિધિબેન સક્કરિયા બતાવશે. તને કીધું મેં? કોને કોને કીધું તું? નિધિ, જેને કીધું એને જડવાનું. ચલો, આને શું કહેવાય? સક્કરિયા. આ સક્કરિયા તમે એક તહેવારમાં ખાવ છો. તહેવારનું નામ શું? એક તહેવારમાં તમે સક્કરિયા ને એવું ખાવ છો.
ગરબા. નવરાત્રી.
શંકર ભગવાનનું આવે.
શિવરાત્રી.
હા, જયેશને ખબર. તાલી પાડો જયેશ માટે. શેમાં ખાવ છો? શિવરાત્રીના દિવસે નહીં ખાતા? શિવરાત્રીના દિવસે સક્કરિયા? ત્યાર પછી કેમ ભૂલી ગયા? શંકર ભગવાનના મંદિર તો જાવ છો, શણગારો છો મંદિર મસ્ત મજાનું. ચલો, હવે સક્કરિયા ખાઈએ ને આપણે તો હાઈ બીપીમાં અસર કરે, પાચન તંત્ર મજબૂત બનાવે અને આંખો માટે ફાયદો કરે.
બેન, પહેલા કે આવી મસ્તી.
ચલો, સક્કરિયા કોને કોને ભાવે? બાફીને ભાવે કે શેકીને ભાવે? બાફી અને શેકીને. સરસ, વેરી ગુડ. ચલો, હવે આપણે લઈએ બીજું. હવે કોબીજ. કોબીજ તો બધાને ભાવતું હશે. કોબીજ કઈ છે એ બતાવ જયેશભાઈ. સરસ. ચલો, કોબીજ ક્યાં થાય?
જમીનની છોડવા ઉપર.
છોડ ઉપર. છોડ ઉપર સરસ મજાના ફ્લાવરનો કેવો દડો બેસે, એમ એમ કોબીજનો પણ દડો બેસે. આપણે સ્કૂલમાં નતું રોપ્યું? અહીંયા પ્રાર્થના, આપણે પ્રાર્થના બોલવા જતા નહીં, મસ્ત કોબીજ ઉગેલી ના, ખાસા ચાર પાંચ છોડ હતા. ચલો હવે, હા, કોબીજ ક્યાં થાય? છોડ ઉપર થાય. કઈ થાય? છોડ ઉપર. હવે કોબીજથી છે ને હાડકા મજબૂત બને. આદિત્ય, શું બને? હાડકા મજબૂત બને, પછી સાંધાનો દુખાવો ઓછો થાય અને સ્નાયુઓ મજબૂત બને. શું બને વિરાજ? સ્નાયુઓ મજબૂત બને. એટલે કોબીજ પણ બધા શાકભાજી ખાવાના. જો બધાને તમે કેવું મસ્ત મસ્ત જાણવા મળ્યું ને. ચલો, હવે મને લસણ બતાવો. માનવભાઈ, લસણ બતાવો. લાવો લસણ. એવું લસણ મળે, આવું લસણ મળે, પણ આવું મળે. હા, એ ડુંગળી છે, પણ એવું પણ લસણ બને, મળે છે બે પ્રકારનું. ચલો, હવે લસણ. લસણ ક્યાં થાય?
જમીનની નીચે.
જમીનની અંદર એમ બોલાય, નીચે નહીં, જમીનની અંદર. ચલો, લસણ પણ બધા શાકમાં નાખતા. શાકમાં ને ખીચડીમાં નાખો છો કે નહીં નાખતા? નાખીએ છીએ. બીજા શેમાં નાખો છો તમે?
કઢીમ.
કઢીમાં. સરસ, વેરી ગુડ. ચાલો, હવે લસણ પણ આપણે ખાવું જોઈએ. લસણ પણ હૃદય રોગ આપણને મટાડે, બરાબર? હૃદય રોગ માટે, હૃદય રોગ હોય એને લસણ ખાવું જોઈએ અને આપણે પણ ખાઈએ તો હૃદય રોગ ભવિષ્યમાં થાય નહીં. અને ચેપ સામે શું આપણે લડવામાં મદદ કરે, પાચન તંત્રને સ્વસ્થ રાખે, એટલે લસણ પણ ખાવું
જોઈએ.
ચલો, એના જોડે જોડે આપણે આને શું કહેવાશે?
ડુંગળી.
ડુંગળી. ચલો, ડુંગળી ક્યાં થાય?
જમીનની
જમીનની અંદર. ક્યાં થાય? જમીનની અંદર. ડુંગળી જો જોઈ, ડુંગળી કોને કોને ભાવે? મમ્મી પપ્પાને એમ બધા ખાતા હોય ને તો જોડે જોડે ખાવા લાગવાનું. તને ભાવે ને? સરસ, વાહ ભાઈ વાહ.
કાચી બી ખાઈએ.
હા, તે કાચી જ ખાવાની વધારે તો. કાચી શાક તો ખાઈએ પણ કાચી પણ ખાવી જોઈએ. કાચી પણ વધારે ફાયદો કરે. ચલો, ડુંગળી છે ને આંતરડાને સ્વસ્થ રાખે. પછી લોહી હોય ને ગંઠા, જેને લોહી ગંઠાતું હોય તો એને અટકાવે અને જેના કારણે એને રક્ત પરિભ્રમણ યોગ્ય ફરતું રહે. એટલે ડુંગળી પણ ખાવી જોઈએ. ચલો, હવે બધાને મસ્ત ભાવતું એવું શાકભાજી બટેટા કોણ બતાવશે? ચલ માનવ, બટેટા બતાય માનવ. સરસ. ચલો, બટેટા ક્યાં? વિરાટ બોલશે. ચલો વિરાટ, બટેટા ક્યાં થાય? દીપક?
જમીનની નીચે.
જમીનની અંદર. ક્યાં થાય? જમીનની અંદર. ચલો, હવે બટેટાનું શાક તો બધાને ભાવે, ભાવે ને? ચલો, એમાંથી બીજું કશું બનાવીએ આપણે. બટેટામાંથી શું બનાવીએ?
સૂકી ભાજી.
સૂકી ભાજી, વાહ ભાઈ વાહ. બીજું? વેફર, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, પછી બીજું કઈ બનાવીએ? બટેટા વડા પણ બનાવીએ, બનાવીએ ને? અને અમુક તો ભજીયામાં પણ બટેટા નાખે, સુધારીને, જાણી જાણી કટકી કરીને.
બેન, બટાટાના ભજીયા હોય.
હા, બટેટાની ભજીયા, બટેટાની સેવ પણ બને, બને ને? સાબુદાણાની સેવ બનાવે, એમાં બટેટાની પણ બને. ચલો, હવે બટેટા છે, બટેટા ખાઈએ આપણે તો બટેટા છે મગજના વિકાસમાં મદદ કરે, યાદશક્તિમાં વધારો થાય, ત્વચા માટે ફાયદો કરે. આ ઘણા કશું કાળા કાળા ડાઘા પડ્યા હોય તો બટેટાનો રસો આમ આમ ઘસીએ ને બટેટાનો રસ ચોપડે ને તો એ ડાઘા મટી જાય. એ બટેટા પણ ખાસ ઉપયોગી છે આપણને. ચલો, પછી તુરિયા. તુરિયા કોણ બતાવશે? આદિત્ય. સરસ, મૂકો. ચલો અહીં. ચલો, તુરિયા. તુરિયા હેના પર થાય?
વેલા ઉપર.
વેલા ઉપર. કેના ઉપર થાય? વેલા ઉપર. હવે તુરિયા ખાઈએ તો તુરિયા પણ આપણે કબજિયાત અને ત્વચા સંબંધી રોગમાં ઉપયોગી છે. ચલો, હવે આદુ બતાવો, આદુ. હા, ચલો, આદુ શેમાં નાખો તમે? સવાર સવારમાં કંઈકમાં નાખો છો? ચામાં. કેવો મારા બેટાઓ, શાકમાં નાખો, દાળમાં નાખીએ, નાખીએ ને બધા. ચલો, હવે આદુ છે ને, આદુ ખાઈએ આપણે તો શું થાય? પાચન તંત્ર માટે ફાયદો કરે ને શરદી ઉધરસ થઈ હોય તો આદુનો રસ કાઢીને પીએ આપણે, પીએ ને તો શરદી ઉધરસમાં પણ ફાયદો કરે. ચલો, હવે આપણે બધાને ખબર પડી ગઈ ને શાકભાજી વિશે? ચલો, હવે હું કહું ને, હવે પાર્થનો વારો. પાર્થ, જમીનની અંદર થતું હોય ને એવું એક શાકભાજી મને બતાવીને અહીં મૂકવાનું છે તમારે. અહીં મૂકો. ચાલો, જમીનની અંદર થતું હોય એક જ. ડુંગળી, સરસ. ચલો જયેશ, તમે બીજું લઈ લો, જમીનની અંદર થતું હોય એવું, જમીનની અંદર થાય એવું. ચલો જય, તું લઈ લે એક. મૂકો અહીં નીચે. આન લાઈનમાં કરો. શાબાશ, વાહ ભાઈ વાહ.
બેન, ગાજર.
ગાજર, વેરી ગુડ.
બેન, ડુંગળી.
ડુંગળી, સરસ. ચલો, હજી એક વસ્તુ છે.
ચલો ચલો, હા, શાબાશ, વેરી ગુડ. મૂકો. ચલો, આટલી વસ્તુ જમીનની અંદર થાય. જો જો, કેટલી બધી વસ્તુ જમીનની અંદર થાય જો.
છોડ ઉપર થાય.
જો.
સાત.
બોલો જોઈએ. ડુંગળી, બટેટા, આદુ, ગાજર, મૂળા, લસણ અને સક્કરિયા. આ શાકભાજીની વાત કરું. હા, આટલી બધી વસ્તુ આપણે જમીનની અંદર થાય. ચલો, હવે વેલા ઉપર થતી હોય એવી, આને એક બાજુ મૂકી દો. ચલો.
બેન, કારેલા.
કારેલા. એક એક વસ્તુ, એક એક, કોઈ અડવાનું નહીં. ચલો, હું કહું ને એને તો વિરાજ, વેલા ઉપર થતી એક વસ્તુ નહીં, અહીંયા શાકભાજી મૂકો. ચલો, આ કારેલા મૂક્યા, વેરી ગુડ. ચલો ભવ્યાબેન, વેલા ઉપર થતી હોય એવી મૂકો. ચલો, સરસ. ચલો આદિત્ય, એક મૂકો વેલા ઉપર થતી હોય એવી. તાર મુકાઈ ગયું ને? ચલો, હવે પાર્થ તાર વારો.
બેન, કારેલા મૂક્યા.
જયેશ, તાર વારો. વેલા ઉપર, હા, બરાબર વિચારીને કરજે.
કાકડી.
કાકડી, સરસ. ચલો જયેશ, વેલા ઉપર. હવે કયા રહ્યા વેલા ઉપર રહ્યા?
બેન.
ચલો, હવે છોડ ઉપર થતા એ મૂકો. છોડ ઉપર થતા, બધા છોડ ઉપર છે એ થઈ ગયા, થઈ ગયા ને?
હા, બધા.
છોડ ઉપર થતા હોય ને અહીં આ અલગ અલગ કરો. આ કઈ થાય? જમીનની અંદર. અને આ કઈ થાય? વેલા ઉપર. બરાબર જોઈ લો, બરાબર. હજુ ભૂલ નથી પડતી ને? જોઈ લેજો તમારે.
ના.
જો, આ છોડ ઉપર, આ વેલા ઉપર અને આ જમીનની અંદર. ખબર પડી? સરસ. ચલો, ક્લેપ કરી દો મસ્ત મજાની.